શું છે આજે શુક્રવાર?
મજામાં હે ને?
આનંદ આનંદ આનંદ. તમે કયો મારા ભાઈ.
શુક્ર બસ મજા હે, કઈ ઉપાધિ નથી. તમારો આભાર.
લે, આભાર થોડો હોય યાર, તમારા નસીબ તમે પહોંચી ગયા. આ મહિનો તો પૂરો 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 ને.
આભાર. તમે અહીંયા તમે અહીંયા પહોંચા તમે અહીંયા પહોંચાડ્યા તો સારું જ કહેવાય ને એટલું તો. અમે તો અભણ, મને તો કઈ આવડતું જ નથી.
<laughs>
મને ગુજરાતી વાંચતાય નથી આવડતું દિલીપભાઈ.
પહોંચી ગયા ને, બસ. આ વખતે તો મહિનો પૂરો ભર્યો ને.
તો મહિનો
કેટલા દી કામ કર્યું મહિના દિવસમાં?
મહિના દિવસમાં ત્રીહે દી.
ત્રીસે ત્રીસ દિવસ, શુક્રવાર શનિવાર શનિવાર બાદ કરતા એકે રજા નહોતી રાખી.
આખો મહિનો પૂરેપૂરો. હા, એક કઈ નહીં.
ઓવર ટાઈમ કેટલી આવતી જનરલી?
બાર કલાક કરું અત્યારે.
બાર કલાક?
હા, સાત સાત.
વાહ ભાઈ વાહ, સરસ. હાર્દિક, આ લેમ્પ બંધ કરી દો. હાર્દિક, લેમ્પ બંધ કરી દો. સાત થી સાત.
હા,
વાહ ભાઈ વાહ. તો પછી કેટલો પગાર આવશે આ મહિને?
આઠ સાડા આઠ હજાર આવી જાય અહીંનો.
ઓહો ઓહો, આઠ સાડા આઠ હજાર સેકલ.
હા, બસ એટલે આવી જાય. ઘણા એટલા તો.
ગજબ ગજબ. ઘણા જ ને, ઘણા ને જાજા. <laughs>
તમારો ભાઈ, હું તો તમારો આભાર માંગુ છું.
સારું સારું, પણ સારું સારું ભાઈ, એમાં કોઈ સારું, તમે રાજી એમાં આપણે રાજી.
તમે તમે એટલી મહેનત
હે.
તમે એટલી મહેનત કરી યાર અમારી પાસે.
હા, સો ટકા સો ટકા સો ટકા મહેનત કરી છે, અઢળક લોકોને પહોંચાડ્યા છે, અઢળક લોકોને પહોંચાડશું.
હા હા
બરાબર, અઢળક લોકોને પહોંચાડ ચાલુ જ છે. જો બીજી ડ્રાઈવ વાળા છે તમારી ભેળા હજી આઠ, તમારી ભેળા તમારી બેન્ચમાં હતા ને હજી આઠ જણા જો કે બાકી છે. ચાર મહિના થઈ ગયા, સમય ઘણો થઈ ગયો.
હા,
એટલે હજી ચાર મહિના ચાર જણા આઠ જણા બાકી છે, કંપનીને કીધું છે. પણ અમુક ઇઝરાયલની અમુક કંપનીઓ એવી હોય છે કે જેમની પાસે સેટઅપ ના હોય ત્યાં રહેવાનું આ છે તે છે, એટલે હજી એમણે એમને બોલાવ્યા નથી. એટલે હજી એક એ ટેન્શન છે, આઠ જણા બાકી છે. એમાંથી જો કે ઘણા તો રીમેડિકલ વાળા છે, મોડું સબમિશન થયું એવા, અમુકના પીસીસી મોડા ગયા છે એવા છે. એટલે એક એ નીકળી જાય તો એક શાંતિ થાય, બાકી તો બીજી બેન્ચ મારે ચાલુ થઈ ગઈ. રોજે રોજ નીકળે છે, રોજે રોજ નીકળે છે.
બરોબર.
<laughs>
સારું કહેવાય, સારું કહેવાય.
આ મહિનામાં ઘણા નીકળી જશે, નવા જૂના આ મહિનામાં ઘણા નીકળી જશે. પછી બસો જણા પહોંચી જાય ને પછી આવું આટો મારવા.
ના ના, સારું કહેવાય. કાંઈ વાંધો નહીં, આવો.
<laughs> બસો જણા બસો જણા પહોંચી જાય ને પછી.
અમે બેઠા હે. એમ તમે તમે એટલો સહારો અમને દીધો તો અમે નહીં દઈએ તમને?
હા, એમાં કઈ ખોટું નહીં ભાઈ હવે. <laughs>
સારું, હા, કાંઈ વાંધો નથી દિલીપભાઈ. અહીંયા કેમ કે કમ ડ્યુટી કરો બસ, એ જોવાનું હે.
હા, બસ બસ. અને તમે તો શું છે દિલીપભાઈ કે તમે તો ગલ્ફ કન્ટ્રીમાં રહી આવેલા રહ્યા, એટલે તમને બહારનો ખૂબ અનુભવ હોય, ઉંમર પ્રમાણે તમે ઘર પરિવારની જવાબદારી લઈને બેઠા હોય, દુનિયા ઘણી જોઈ હોય, ઘણું કામ કર્યું હોય, ઘણી જવાબદારી માથે લઈને બેઠા હોય. એટલે જે શાંતિ, જે સંતોષ તમને થાય ને એ બીજાને એટલા એટલો ન થતો હોય. કારણ કે તમે છોકરા થઈ ગયા, ઘરવાળા છે, પરિવાર છે, ગલ્ફમાં નોકરી કરી એની તુલનામાં, એની કમ્પેરિઝનમાં અહીંયા જે તમે નોકરી કરો છો, અહીંયા જે પગાર પાડો છો, એટલે તમને એની ભાન વધારે થાય, બરાબર? તમને એની વેલ્યુ વધારે થાય એમ.
હા,
એટલે તમારા માટે બહુ સારું છે અને સારું છે.
વધારે વધારે.
પચીસ લાખ રૂપિયામાં પહોંચતા હતા, ચાર લાખ રૂપિયામાં પહોંચી ગયા, બરાબર? અને શરૂઆતમાં શરૂઆતની પેલી બેન્ચમાં તમે પહોંચી ગયા, ભાગ્યશાળી છો, બરાબર?
સારું કહેવાય ને હજી. હા,
કારણ કે હવે ચાર છ મહિના ચાલશે ઇઝરાયલ મારા અંદાજ પ્રમાણે. પછી થોડું થોડું થશે, પેલા જેવું થશે પેલા પછી. અત્યારે જે સ્પીડમાં ચાલે છે ને કે ભાઈ રોજે રોજ દિલીપભાઈ પાસે વિઝા આવે ને રોજે રોજ દિલીપભાઈ ફોન કરે ને એટલા જવાનું ને એટલા જવાનું ને આમ કરવાનું તેમ કરવાનું ને, એ ચાર છ મહિના ચાલશે.
હા.
પછી અત્યારે કદાચ અત્યારે આજે ત્રીજું ઇન્ટરવ્યુ છે ને, ત્રીજું ઇન્ટરવ્યુ છે હમણાં, બરાબર?
હજી એક માણસ આવશે તમારી પાસે એક માણસ.
હવે તારીખ નક્કી થશે આ મહિનામાં. એ છેલ્લું ઇન્ટરવ્યુ મોટે પાયે હશે. પછી બને ત્યાં સુધી એ બધું બંધ થશે.
હા હા. ના, એક માણસ આવશે તમારી આગળ, જામજોધપુર નો માણસ હે.
હમ હમ. બરાબર બરાબર.
મને કે કોન્ટેક્ટ નંબર, મેં કીધું કે દિલીપભાઈ ચાવડા હે ને આપણા સગામાં હે.
હમ હમ. બરાબર બરાબર.
તો એ માણસ આવશે તો મને કે એટલા પૈસા નથી મારી આગળ. હું કહું હું દિલીપભાઈ નાખ દઈશ, તારો કોન્ટેક્ટ થઈ જાય તો વયો આવજે.
હમ. તું જા ખરી પેલા જા, તું પેલા મળી આવ.
હા બસ, હા બસ, મળી આવ્યું ખાલી દિલીપભાઈ મળી આવે એટલે બધું થઈ જાય.
ના, એમાં એવું
દિલીપભાઈ એવો માણસ નથી. દિલીપભાઈ એને દસ હજાર ઓછા લઈ લે હે, એમ નહીં કે કે એટલા પૈસા લાવો.
ના, એ તો ભાઈ મેન વસ્તુ તો શું છે ભાઈ, મેન વસ્તુ પરિણામ ત્યારે મળે, સફળતા ત્યારે મળે, રિઝલ્ટ ત્યારે મળે ભાઈ કે તમે ઇઝરાયલ પહોંચો. આપણે હું ને તમે જે કામ લઈને બેઠા છો, તમે મારી પાસે ડોક્યુમેન્ટ લઈને આવ્યા, મેં પ્રોસિજર કરાવી, બરાબર? આપણે ઇન્ટરવ્યુ કર્યું, મેડિકલ કર્યું, વિઝાની રાહ જોઈ, બધું શેના માટે છે? ઇઝરાયલ પહોંચવા માટે. એટલે એ સફળતા ત્યારે જ કહેવાય કે તમે ઇઝરાયલ પહોંચો, બરાબર?
હા
અને બાકી તો હું તમને શરૂઆતથી કહેતો હતો, સમય છે ને સમય એ હિંમતે આપશે ને સપોર્ટ આપશે, બરાબર?
હા, બરોબર.
શરૂઆતમાં તમારી બેન્ચ વાળા હતા તો બધા એવું જ વિચારતા કે બે લાખ રૂપિયાની લોન થશે અને બે લાખ રૂપિયા રોકડા આપશું. પણ પછી જતા જતા બે લાખ ને બદલે એક લાખ ને વીસ હજારની લોન ઉપર આવ્યા અને છેલ્લે લોન ઉપર તો ચાર પાંચ જણ, ચાર જ જણા ગયા છે લોન ઉપર, બાકી બધા લોન વિના, રોકડા રોકડા રોકડા.
હા,
કારણ કે સમય છે ને ઓલો ભરાઈ જાય ને, વિઝા બીઝા આવી જાય ને સમય ભરાઈ જાય ને, એટલે બધાને સગવડ જે છે એ સમય સપોર્ટ આપે અને હિંમતે આપે.
રોકડા.
એક તો હિંમત આવી જાય અને બીજા નંબરમાં સગાવાલા, ફ્રેન્ડ સર્કલ એ બધામાંથી સપોર્ટ મળે કે ના ના ઇઝરાયલ લોકો જાય છે, આમની વિઝા આવી, આ જશે તો બે પૈસા કમાશે ને આનું જીવન સુધરશે.
હા,
એટલે શરૂઆત કરો, બાકી થઈ જાય છે.
સુરત.
હા હા.
બધાનું, કોઈનું નથી અટકતું પૈસા માટે.
એક માણસ ના, એક માણસ એક માણસ બે ત્રણ કાલે કે પરમ દિવસ આવશે તમારી ઓફિસે.
ભલે મોકલો, વહેલું વહેલું મોકલજો. હવે જે છે ને જાજો સમય નથી આપણી પાસે, એટલે વહેલું મોકલજો, કારણ કે હવે ત્રીજું ઇન્ટરવ્યુ જે છે ટૂંક સમયમાં આવતું આવું આવવાનું છે. હવે ડેટ ડિક્લેર નથી થઈ એટલી જ વાર છે, એટલે જો કદાચ મોડું થઈ જાય તો આપણે ન લઈ શકીએ. અને આના પછી તો ઇન્ટરવ્યુ થાય કે ન થાય. આ ત્રીજા ઇન્ટરવ્યુ તો દિલીપભાઈ આપણને ટૂંકમાં આશા જ નહોતી કે ભાઈ હજી ત્રીજું ઇન્ટરવ્યુ થશે, બરાબર? તો હવે ત્રીજું ઇન્ટરવ્યુ થાય છે, કારણ કે પછી બહુ બધી સંખ્યા હોય છે, મોટી સંખ્યા લઈને નીકળીએ છીએ, બરાબર?
હા હા.
મારી પાસે મારી પાસે ખુદ પાસે બહુ મોટી સંખ્યા છે, બરાબર?
ના ના.
અ એ ગુજરાતમાં કોઈ પાસે રેગ્યુલર ઇન્ટરવ્યુ વાળા પાસે કોઈ પાસે નહીં હોય એવડી સંખ્યા આપણી પાસે છે.
ના,
એટલે સમયસર આવે તો આપણે એમને ગોઠવી દઈએ.
પણ તમે દિલીપભાઈ એટલી કોશિશ કરો હો કઈ એટલે સંખ્યા તમને મળી શકે.
થાય છે. વસ્તુ શું છે, આપણો સ્વભાવ છે, આપણું મેનેજમેન્ટનો પાવર છે, ભણેલા છે, કામ કરતા આવડે છે, મેનેજમેન્ટ કરતા આવડે છે, કામ કરાવતા આવડે છે, આપણી પાસે ટીમ છે, બરાબર? લોકોનો વિશ્વાસ છે અને કંપનીનો સપોર્ટ છે.
હમ હમ હમ.
ઘણા બધા ઘણા બધા મુદ્દાઓ છે, ઘણા બધા પાસાઓ છે.
તો મને-
બાકી ઘણાને એજન્ટ બનવું છે અને જે ઘણા એજન્ટ છે એને સારું કામ કરવું છે, બધાની પોઝિટિવિટી છે જ, પણ એ આવડત છે એ જન્મજાત હોય છે, એ આપણામાં આવે, એ વેચાતી ન મળે.
હા,
મારામાં ખુદમાં હોય તો હું બે ચાર પાંચ સારા કર્મચારી રહીને રાખીને કામ કરાવી શકું. મારા ખુદના ખુદમાં જે દ્રષ્ટિ ન હોય તો હું ગમે એટલા સારા કર્મચારી, ગમે એટલા સારા માણસો રાખું, પણ મારામાં ખુદમાં દ્રષ્ટિ ના હોય કે ભાઈ કઈ રીતે મારે કામ કરવું, કઈ રીતે કામ કરાવવું, તો એ ન થઈ શકે એમ. એટલે આપણે સફળતા એ વસ્તુ છે કે આપણને ખુદને આવડે છે, વર્ષોથી નાના મોટા બિઝનેસ સાથે જોડાયેલ છે, વર્ષોથી મેનેજમેન્ટ કરીએ છીએ, એટલે થાય છે, તમારા બધાયનું કામ થાય છે.
બરોબર હે ને. પણ ઘણો તમારો આભાર. અમે તો એટલો જ માંગીએ કે તમારો ઘણો આભાર, અમને અહીંયા સુધી પહોંચાડ્યા તમે.
<laughs> બસ ભાઈ બસ, જો એ જ જોઈએ છે, તમે રાજી એટલે આપણે રાજી.
ના એટલે આ બસ રાજી જ છે, કાંઈ વાંધો નથી.
તમને મોકલા તમને મોકલા, તમે રૂપિયા આપ્યા, એમાંથી કંપનીને ગયા, મારા ખિસ્સામાં આવ્યા, અમે કમાણા, કંપની કમાણી, હું કમાણો, બરાબર, બધા કમાણા છે, એવું નથી.
સાઈડ ઉપર ડ્યુટી કરશે.
પણ મેઇન વસ્તુ શું છે કે અમે એ કમાઈ લીધું, પૂરું થઈ ગયું. પછી હવે તમે આખી જિંદગી ન્યા રહીને કમાશો, એમાં અમને કોઈ કમિશન નથી, બરાબર?
હા.
અમને જે મળવાનું હતું એ મળી ગયું, પણ તમે અમારા કરતા હોય તો વધારે મળ્યું છે તમને, તમારી જિંદગી સુધરી,
ના, વાત સાચી છે.
બરાબર? એટલે
તો છતાં ઘટે, છતાં ઘરમાં ઘ- ઘરની અંદર ઘટે તો અમે તમને રિક્વેસ્ટ કરી દિલીપભાઈ ઘરમાં ઘટે છે.
હા, ના ના, કેજો કેજો કેજો, સંબંધ સંબંધ કાયમી ના દિલીપભાઈ, સંબંધ કાયમી ના, સંબંધ લાખનો, બરાબર?
આપણે તો સંબંધ છે. આ હું તો બાપો જ એટલે આપણે સંબંધ છે.
હા, સંબંધ કાયમી ના, સંબંધ લાખનો. મારા યોગ્ય કઈ પણ કામકાજ હોય તો કેવું. હા, <laughs>
હા, બરોબર છે. કઈ ઉપાધિ નથી, કઈ મજામાં હે, કઈ ઉપાધિ નથી. અહીંયા કઈ ઉપાધિ નથી. જો ડ્યુટી કરીએ, ગમે આવીને ખાઈ પીને બનાવીએ ખાવાનું, કઈ ઉપાધિ નથી.
બરાબર બરાબર બરાબર. ફોન દેતો ભાઈ, મોબાઈલ. હમ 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 હમ. તો આઠ સાડા આઠ હજાર સેકલ તમને નેટ મળશે એવું? ક્યારે આવવાનો પગાર તમારો?
હા, દસ તારીખે પગાર આવી જાય મારો, શુક્રવારે.
દસ તારીખે આવે છે જનરલી, બરાબર. હા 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 હા. પોણા બે લાખ રૂપિયા જેવું આવશે એમ ને? પોણા બે બે લાખ રૂપિયો આવશે.
હા.
વાહ.
હા.
બે બે લાખ રૂપિયો તો ઓલા ગલ્ફમાં વર્ષે નહોતો વધતો.
તો ના મળે, ના મળે.
ગલ્ફમાં ગલ્ફમાં તમે નોકરી કરતા હતા, કયા કયા દેશમાં નોકરી કરતા હતા?
હું દુબઈમાં હતો, શારજામાં.
હા, તો એટલા મહિનામાં જેટલા
સાડા આઠસો સાડા આઠસો રૂપિયા પગાર હતો દિલીપભાઈ સીધું.
<laughs> એટલે મહિનામાં
પણ એમાં તો ખાવા ખાવાના આપડા તો કેટલા રૂપિયા, દસ હજાર રૂપિયા ઘરે મોકલાવતો.
દસ હજાર રૂપિયા ઘરે મોકલતા, બરાબર. એટલે વરસ વરસ દિવસ થાય તો તમે લાખ રૂપિયો મોકલો, સવા લાખ રૂપિયો, વધીને દોઢ લાખ રૂપિયો મોકલો, હાલો.
હા. હા હા બસ.
બરાબર. હવે ઈ દોઢ લાખ ને બદલે પોણા બે લાખ રૂપિયો કે દોઢ લાખ રૂપિયો એ મહિને મોકલશો.
હા, આપણે એકવીસ નો પગાર મોકલ્યો ઓવર ટાઈમ વગરનો, એક લાખ ને પાંત્રીસ હજાર.
કેટલા? એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયો ઓવર ટાઈમ વિનાનો એકવીસ દિવસનો પગાર હમણાં તમે મોકલો, ગયા મહિનાનો.
હા. હા.
વાહ, સરસ.
હા. સારું કહેવાય કે ખરાબ કહેવાય?
તો તો બે બહુ સારામાં સારું, બહુ સારામાં સારું. હવે બે અઢી મહિનાના પગારમાં તો તમે તમારા રૂપિયા ભરેલા રૂપિયા ઉપાડી લેશો.
હા, આરામથી આરામથી.
હે, હા, પાંચ વર્ષ રહ્યો એટલે પાંચ વર્ષ રહ્યો એટલે લાખોપતિ અને દસ વર્ષ રહ્યો એટલે કરોડોપતિ.
આરામથી. ના ના, આપણે પાંચ વર્ષ નક્કી કરીને આવ્યા હે ઘરેથી કે પાંચ વર્ષ સુધી ઇન્ડિયા નથી જવું.
બરાબર છે, બરાબર છે. છોકરા મોટા થઈ ગયા છે તમારે?
હા, મારે અઢાર વર્ષની છોકરી હે.
હા, છોકરો?
છોકરો પંદર વર્ષનો.
તો તો મોટા, અને પછી મમ્મી પપ્પા હજી હાલતા ચાલતા સાજા નરવા, એટલે ઘરની તમારે ચિંતા નથી.
કમ
પાંચ વર્ષ ખેંચો.
બધું કમ્પ્લીટ.
હે, પાંચ વર્ષ ખેંચો.
ઘરની અંદર બધા કમ્પ્લીટ.
બરાબર બરાબર બરાબર. પાંચ વર્ષ ખેંચો એટલે કરોડપતિ થઈ જશો તમે.
હા, વાંધો નહીં યાર, તમારો આભાર છે યાર.
ના ના, આભાર તો હું, હવે અમે તો અમારું કામ કરી દીધું, હવે તમારે તમારું કામ કરવાનું. આવો,
ના ના, બરોબર હે.
અમે અમારું કામ કર્યું, તમારે તમારું કામ કરવાનું.
બરોબર હે ને દિલીપભાઈ, હવે તો અમારે અમારું કરવાનું રહી ને. છતાં છતાં તો તમને રિંગ કરું, તમને રિક્વેસ્ટ કરી દિલીપભાઈ આમ ઘટે.
હા હા. <laughs> કેજો કેજો, અમારા લાયક કઈ વાંધો નહીં, અમારા લાયક કઈ પણ કામ હોય કેજો ને ભાઈ.
ભલે ભાઈ, તમે અહીંયા સુધી પહોંચાડે તો આટલું કામ નહીં કરો તમે?
કરશું ને, શું કામ નહીં કરીએ? હવે તમને ઘટશે જ નહીં. તમે સામે કેશો દિલીપભાઈ મુંજાતા નહીં, અમારી પાસે છે.
હા તો બસ.
હવે બે લાખ રૂપિયા મહિને કમાવો ત્યાં જાય, હવે તમને શું ઘટવાનું? <laughs> છતાંય બેઠા આપડે.
ના ના, કાંઈ વાંધો નહીં દિલીપભાઈ.
જમવાનું બનાવવું.
બરાબર. સરસ સરસ સરસ.
બહુ મજા આવે, કાંઈ ઉપાધિ નથી.
સરસ. સાઈટ કે અત્યારે કયા વિસ્તારમાં છો તમે ભાઈ, દિલીપભાઈ? બે મિનિટ.
કેરોટમાં હે, કેરોટ.
શેરોનમાં છો ને?
હા હા
શેરોન શેરોન પેથા ટીકવા ને અને તેલોવીની ઉપર.
હા,
બરાબર બરાબર.
આધા બોર્ડરની બાજુમાં.
હમ હમ. સરસ. કોણ છે ભેડું? ભાઈ?
દિલીપભાઈ બધા જે બધા એમ કહેતા ને કે અહીંયા બહુ ઓલું થાય, કાંઈ નથી એવું.
નહીં ને? મજા મજા.
નહીં, મજા મજા, કઈ ઉપાય. હું ગાજા બોર્ડરની બાજુમાં, કાંઈ નથી.
નહીં ને? હમ હમ.
નહીં.
સરસ સરસ સરસ. સારું, પણ જો સારું શાંતિ હે.
ઇન્ડિયામાંથી બહુ ઇન્ડિયામાંથી બહુ સમાચાર આવે કે તું ગાજા બોર્ડરની બાજુમાં કઈ ઉપાધિ નથી, પણ કાંઈ નથી,
પણ એમાં જો એમાં તો શું છે, આપણે અહીંની ચેનલોની તો તમને ખબર છે, એ કાગડામાંથી પીછડામાંથી કાગડો કરીને ઉડાડે એવી ચેનલો છે અહીંયા આપણે. બરાબર.
અહીંયા કાંઈ નથી.
એટલે શરૂઆતમાં જે અહીંયા સમાચાર મળ્યા કે ભાઈ યુદ્ધ છે ને આમ છે ને તેમ છે, ચેનલ અહીંથી બફાટું કરતી હતી, એટલે આપણે ઘણાને ફોન કરીને પૂછ્યું કે ભાઈ કેવું છે કેવું છે, એટલે કોઈને તકલીફ નથી. બરાબર. અમુકે તો એવું કીધું કે ભાઈ આર્મી કરતા વધારે પગાર મળે છે. બોર્ડર નથી પણ આર્મી કરતા વધારે પગાર મળે છે કે.
હા ના, હા હા
સારું છે ભાઈ, સેફટી રાખવી છતાંય.
દાદા સેફટી હે, કાંઈ વાંધો નથી.
હમ હમ.
રૂમની અંદર બાયણે ઓછા નીકળીએ થોડાક,
બરાબર.
કેમ કે અહીંયા અત્યારે કેમ કે બહુ માહોલ નથી બરાબર નીકળવાનો.
ના, હવે આપડે પૈસા ભેડા જ કરવા ગયા છે ભાઈ, કમાવા જ ગયા છે. જે વસ્તુ આપણે જે ધ્યેયથી ગયા છે એ ધ્યેયમાં સફળ થયા છે, તો આપણે એમાં જ ફોકસ કરીએ, એમાં જ ધ્યાન આપીએ. બાકી બે પૈસા આવી લઈને અહીંયા આનંદ કરજો, પરિવાર આનંદ કરશે.
ના ના, કાંઈ વાંધો નહીં. હાલો દિલીપભાઈ, હવે રાખું, જમવાનું બનાવું.
મળીએ મળીએ ભાઈ, મળીએ મળીએ દિલીપભાઈ, મળીએ હો ભાઈ. સારું, તબિયત પાણી સાચવજો હો, અને સુખી શાંતિથી રહેજો.
ભલે
સારા સમાચાર મને અને પરિવારને દેતા રહેજો.
ભલે ભલે ભલે.
મળીએ ભાઈ.